શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર, માનનીય સચિવ શ્રી વિનોદ રાવના માર્ગદર્શન અને પ્રેરણાથી ભરૂચ જિલ્લા કક્ષાના વિદ્યા સમીક્ષા કેન્દ્ર 2.0નો શુભારંભ આજરોજ તારીખ 28/6/2024ના રોજ ડાયટ ભરૂચ થયો હતો, જેમાં ઉદ્ઘાટન તરીકે શ્રી રોનક મહેતા, માનનીય સંયુક્ત સચિવ શ્રી, સામાન્ય વહીવટ વિભાગ, શ્રી હિતેશભાઈ વાઘેલા, સેક્શન ઓફિસર, સચિવાલય, ગાંધીનગર હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબા રાઉલજી, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સચિન શાહ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જયદીપભાઈ મકવાણા, ડાયટ ભરૂચના પ્રાચાર્ય શ્રીમતી આર આર સેજલિયા, નોડલ અધિકારી શ્રી ડૉક્ટર જે એચ મોદી, જિલ્લા એમઆઈએસ જેપી ગામિત, તાલુકા એમઆઈએસ કલ્પેશભાઈ, ઓઆઈસી ટીટી મહેશભાઈ પરીખ, ડાયટ ભરૂચના વ્યાખ્યાતાઓ અને બીએડ પ્રશિક્ષણાર્થીઓ હાજર રહ્યા હતા. મુખ્ય ઉદ્ઘાટન શ્રી રોનક મહેતાએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર 2.0થી તાલુકા, ક્લસ્ટર અને શાળા કક્ષાએ શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તા સુધારણામાં ખૂબ ઉપયોગી પુરવાર થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.